જય શ્રી મહાકાળીમાં. આપ નિહાળી રહ્યા છો ચીબટીવાળા મહાકાળી માતાના લાઈવ દર્શનવાલા. તો આ છે માતાજીનો ધજ લહેરાઈ રહ્યો. જય શ્રી સીબટીવાળા મહાકાળીમાં. તો આપણે આવી ગયા છીએ સીબટી ધામ, એવા મહાકાળી માના દર્શન કરવા માટે વાલા મહેમાન આવ્યા છે ખરડ બાલથી, રમેશભાઈ પધાર્યા છે. તો એમની સાથે જો આ નજારો આવો છે સુંદર મજાનો. ભાવનગર જિલ્લો, તાલુકો જેસર, ગામ નવા સનાળા અને વીરપર થઈને અવાય છે માતા ચીબટીના દર્શને. ચીબટીવાળા કાળક્યામાં કહેવાય બધા મિત્રો. જો જંગલમાં આવેલા છે, ફોરેસ્ટમાં આવી ગયા છે. તો અહીંયા આપણે ગાડી રાખી દીધી છે. આપણા વાલા મિત્રો આવી ગયા છે. તો ચાલો મિત્રો, જાવી માતાજીના દર્શન કરવા માટે. જો આ ધજ લહેરાઈ રહ્યો છે માતાજીનો. આવી રીતનું લોકેશન. આ ચીબટી નદી કહેવાય છે વાલા. તો ધાવણોદા પરમાર પરિવારના કુળદેવીમાં માતાજી એટલે મહાકાળીમાં. આ કેહુ દાદાના હસ્તક અમારા ગઢિયા ધાવણોદા પરમાર પરિવારના ગઢિયા કેહુ દાદા કહેવાય, કેહુ જહા ના મહાકાળી મા તરીકે જાણીતા છે. અને આવી રીતનો નજારો છે. જો આપણે જઈ રહ્યા છીએ અને કેહુ જહાની કાળક્યા કહેવાય. ઠેઠ મુંબઈ લગી ઉયા જાવ વાલા, તો કેહુ જહાની કાળક્યા કહેવાય. ચીબટીના ઘાટમાં બેઠેલી મહાકાળીમાં કહેવાય. તો એને ધાવણદા પરમાર પરિવારની માતા છે વાલા. જો રમેશભાઈની આગળ હાલ્યા જાય છે. ખૂબ સરસ મજાનું આવું છે નજારો. તો ચાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો, લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો, બધા મિત્રો સુધી પૂછાડજો. અને અહીંયા આવવા માટેનો રસ્તો વીરપરથી અવાય છે. બગદાણા જતા હોય તો વીરપર ગામ નજીક આવે, એટલે વીરપરથી ચીબટી અવાય વાલા. બગદાણાનો રોડ આમ હોય જાય ને આ મહાકાળીમાં ચીબટીનું છે વાલા. વિડીયો બનાવી રહેજો. મહાકાળી માના દર્શન આપણે કરાવવાના છે. જો અહીંયા ખૂબ સુંદર મજાનો અહીંયા પણ નજારો છે વાલા. જો ત્યાંનો નજારો ભયંકર. જો આવી રીતની નદી છે ના સાવજ ભૂમિ કહેવાય વાલા, સાવજ ભૂમિ. અહીંયા આવું વહેલા છતાં આવું વાલા, કારણ કે અહીંયા તો અવારનવાર હાવજ પણ વાલા મળી જાય છે. આ સાવજની જ ભૂમિ કહેવાય છે અને ફોરેસ્ટમાં આવેલું છે. અહીંયા આવવા માટે કોઈ પણ કોઈ ઝંઝાડ કે ભંગવાડ કરવું નહીં વાલા. તો વીડિયો બનાવી રહેજો, લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો વાલા. અને ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરી દેજો વાલીડા. અને જય શ્રી મહાકાળી માં ચીબટી વાળા લખવાનું ન ભૂલતા. તો આપણે વાલા જો આવી રીતનો રસ્તો છે અહીંયા. આવી રીતની હામા કાંઠે પણ નદી આવી રહી છે વાલા. આવી રીતની આંબા છે. જો આંબો છે દેશી વાલા, આંબો દેશી આંબો છે. તો જય શ્રી મહાકાળી માં. જો આ છે સીબટી. અહીંયા પણ નજારો ખૂબ સુંદર આવે છે વાલા. જય શ્રી મહાકાળી માં.
પરમાર પરિવારના માતાજી છે. અહીંયા ગઢિયા ખડ વાટવા માટે આવેલા, એટલે એમ કહેવાય છે કે અહીંયા બેહારેલા કાળક્યામાં એને ગઢિયો એ કીધું ને અહીંના જ બેઠેલા. અને અહીંયા ધાણોદા પરમાર પરિવારના 31 મઢ છે. 31 મઢના બધાને અહીંયા આવવું પડે. જો આ નજારો છે મિત્રો, કેવો સુંદર મજાનો નજારો છે. જુઓ ને માતાજીના સાહિત્યમાં આનંદ આનંદ છે. ને આ હતા અમારા કુળદેવી માના ધામ. તો ધજા પણ લહેરેલી અને વડ પણ ખૂબ સુંદર મજાનો આવેલો છે વૃક્ષ. જુઓ એને નજારો જોરદાર. જુઓ દિવેશભાઈ આવી ગયા છે, રમેશભાઈ પણ અહીંયા જોડાઈ ગયા છે ને અહીંયા બૂટ આપણે ઉતારી દઈશું. ચાલો જાવી દર્શન કરવા માતાજીના, મહાકાળી માના. એવી રીતના અહીંયા અમારા કેવું દાદા બિહારેલા છે કાળક્યામાં, હાજરા હાજર છે વાલા. જુઓ આપણે પેલા આ છે મહાકાળીમાં, જય શ્રી શિબટી વાળા મહાકાળી મા વાલા. જો એનું બોર્ડ બનાવેલું છે અહીંયા એને વાલા. ના આ છે માતાજીનું તીર્થ વાલા. જુઓ ખૂબ સુંદર મજાનો નજારો છે. અને આ છે મહાકાળી માના દર્શન વાલા. જય શ્રી મહાકાળી માં. જો તમે દર્શન કરી રહ્યા છો. આ કોઈ મૂર્તિ બેસાડેલી નથી, અંદર જમીનમાંથી પોતે આપોઆપ માતાજી પ્રગટ થયેલા મૂર્તિ છે. આ પેલા દેખાતા નહીં મહાકાળીમાં, પછી અત્યારે તો વાલા અત્યારે આવડી મૂર્તિ થઈ છે. આ ધાણોદા પરમાર પરિવારના મહાકાળીમાં છે. અને દર વર્ષે માંડવો પણ થાય છે નવરંગો. ને 31 મઢ કહેવાય અમારા. 31 મઢ એટલે એક અત્યારે તો વધુ હોય છે, પણ 31 મઢની મને માહિતી છે વાલા. તો બધાને અહીંયા આવવું પડે છે. લગ્ન થયા હોય તોય પણ અહીંયા મીંઢોળ છૂટે એટલે તરત અહીંયા માતાજીને પગે લાગવા આવવું પડે છે. જય શ્રી મહાકાળીમાં. અમારી કોર્ટ અને કાયદો એ આ મહાકાળીમાં પોતે છે વાલા. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અને ભાઈબંધ સુધી પહોંચાડજો. ને આ બાજુ આવો ભાવનગર જિલ્લામાં કે જેસર તાલુકામાં તો કાળક્યામાના દર્શન કરવાનું વાલા ભૂલતા નહીં. નજારો પણ ખૂબ સરસ મજાનો છે વાલા, સુંદર મજાનો નજારો છે. સામે દેરી બતાવે છે, એ છે ખોડિયારમાંની. ને ખોડિયારમાં બેઠેલા છે વાલા. એ દેરી છે ખોડિયારમાંની. જો આપણે ઝૂમ કરીને બતાવીશું, આ દેરી છે ખોડિયારમાં બેઠેલા છે ને વાલા. ખૂબ સુંદર મજાનો નજારો છે વાલા. જો ને આ ન્યારું કેવું, 5 વાગ્યા પછી આનપા વાલા આવવું નહીં, કારણ કે 5 વાગ્યા પછી હાવજની એન્ટ્રી થઈ જતી હોય છે. આ ફોરેસ્ટમાં આવી ગયું છે. ને આવવું તો જાણીતાને સાથે લઈને આવવું વાલા, અજાણ્યા વ્યક્તિ હોય તો એકલા આવવું નહીં, કારણ કે અહીંયા હાવજ અવારનવાર દિવસે પણ જોવા મળે છે. જોકે આપણે એને શેડો નહીં એટલે કે સાળો ન કરે.
ને આ છે અમારા ભાઈબંધ રમેશભાઈ ખરલ ભાલથી આવેલા છે. તો એને એમ થયું કે ચાલો સુરેશભાઈ, તમારા કાળક્યામાંના દર્શન કરવી. તો આપણે એને દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો ચાલો માતાજીને શરીફળ વધારી નાખશું અને એમના આશીર્વાદ પણ આપણે લઈ લઈશું. વાલા, વિડીયોમાં બનાવી રહીજો.
માતાજી.
શરીફળ
બંધ કરી દો ને ફોટો.
હા, ઊભો રાખજો.
હવે બંધ કરી દો.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો, હંધા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ મિત્રોને અહીંયા સુધી આવવું હોય તો છીબટી ધરો સેવાલા છીબટીવાળા માતાજી કહેવાય. જીવેશભાઈ પગે લાગી લીધું છે. જો દૂરથી આવું લોકેશન આવે છે મિત્રો. તો જય શ્રી મહાકાળીમાં. લોંગ વિડીયો બનાવી રહેજો. આવા નવા લોંગ વિડીયો આપણે બનાવતા રહીશું કાયમના માટે. તમારો બધાનો સાથ સહકાર મળે. જો અહીંયા આકાશના પંથે માતાજીનો ધજ લહેરાઈ રહ્યો છે વાલા. છે ને ખૂબ સુંદર મજાનો નજારો વાલા. 52 ગજની ધજા મહાકાળી માના આકાશના પંથે લહેરાઈ રહ્યો. બધા મિત્રોને જય શ્રી મહાકાળી, રાધે રાધે વાલા. આ છે નદી. જુઓ મિત્રો, કેમ જાય છે એમાં ચોર પણ સમજાય છે. આ છે નદી, ફરતી છે જંગલ. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા માતાજીના જય જય માતાજી. એના મોજે મોજ વાલા હિંચકા ખાવાના માતાજીના દરબારમાં હિંચકા ખાવી અને મોજે મોજ હો વાલા, આનંદ કરવાનો હોય માતાજી મહાકાળી માના દરબારમાં. માતાજીનો આનંદ આનંદ હો વાલા. ખૂબ સરસ મજાનો હિંચકા બાંધેલો, કામ મજા આવે છે, મજા મસ્ત નજારો આવે છે, આનંદ આવી ગયો ભાઈ. તો આનંદ આનંદ થઈ ગયો ભાઈ.
કોલ્લા ફોન આવ્યો.
જો મિત્રો, દિવેશભાઈ પણ હિસકવા મળ્યા. હવે માતાજીની પાસે આવ્યા હતા, દિવેશભાઈ હિસકવા મળ્યા કે આ તો હારી મજા આવી ગઈ, રોજ આવું જો માતાજીની સાહેબ હવાય. તો હિસકવા મળ્યા મળ્યા બાકાજી કે બોલાવા હિસકવાના આનંદ છે. જો વડલાના ઉપર હિસકો બાંધેલો છે, આનંદ આનંદ હો ભાઈ. વાલા મસ્ત મજાનો વીડિયો જો. અમારા માખણા છે, જો માતાજીને પગે લાગી રહ્યા છે. તો હે ને સરસ મજાનો છે. ચાલો તો મિત્રો, આ તો આપણે મહાકાળી માના બધા મિત્રોને દર્શન કરાવી દીધા છે. તો બધા મિત્રો વિડીયાને એટલો શેર કરી દેજો, જેથી કરીને મહાકાળી માના ચીબટી ધામે અહીંયા આવવું હોય તો બધા મિત્રોને આવી શકે વાલા. એટલે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી મહાકાળી માં લખી દેજો. તો આવો નજારો છે. ફરી મળીશું આવા નવા લોંગ વિડીયોમાં. તમારો સપોર્ટ સાથ અને મળી રહે. હાલો, જય શ્રી રામાપીર, જય જય મહાકાળી માં, જય શ્રી મહાકાળી માં.